Welcome to Mauni International School. How are you all? I hope you all are fine at your home. આજે આપણે ગુજરાતીમાં શરૂ કરીશું પાઠ અગિયાર, બુલબુલના બચ્ચા. તો બાળકો, તમે પક્ષીઓ તો જોયા જ હશે. તમારા ઘરની આસપાસ ઝાડ હોય કે જંગલ હોય તો એના પર આપણા જે પક્ષીઓ છે એ લોકો એની પર માળો બનાવે છે. જોયા હશે ને તમે માળાઓ? ઘણી વખત કબૂતર આપણા ઘરમાં પણ માળા બનાવે છે, બનાવે છે ને? હા, એવી રીતના ઘણી વખત આપણા ઘરમાં ચકલીઓ પણ માળા બનાવે છે. કોઈક પણ એવી કાણું કે એવી કંઈક જગ્યા મળી જાય તો ચકલીઓ માળા બનાવે છે. પક્ષીઓ એવી રીતના આજુ આપણા ઘરની આજુબાજુ કેટલાક માળાઓ બનાવે છે, તો એ આપણે કેટલા મજાથી જોઈએ છે. તમે લોકોએ પણ જોયા જ હશે ને? હા. અને ચકલીઓ જે માળા બનાવે છે તેના તેમાં ઈંડાઓ પણ હોય છે, હોય છે ને? ચકલીઓ ઈંડા મૂકે છે, પછી એ ઈંડામાંથી શું નીકળે છે? હા, એ ઈંડામાંથી બચ્ચા નીકળે છે, બરાબર? તો એ બચ્ચાઓને ખાવાનું કોણ ખવડાવે છે? તો એ બચ્ચાઓને ખાવાનું પક્ષીઓ પોતે ચાંચથી ખવડાવે છે, બરાબર? અને પક્ષીના બચ્ચા ઉડવાનું ક્યારે શરૂ કરે છે? તો એ આપણે જોવાનું એ જ છે, જ્યારે પણ ઘરના આપણી ઘરના આસપાસ કોઈ પક્ષીએ ઈંડા મૂક્યા હોય, બરાબર? તો આપણે ઈંડાનું ધ્યાન રાખવાનું છે કે ક્યારે એમાંથી બચ્ચા નીકળે અને ક્યારે એ બચ્ચા મોટા થાય. જ્યારે પક્ષીના બચ્ચા ઈંડામાંથી બહાર આવે છે ત્યાર પછી આપણે એની પાછળ એના દિવસો ગણવાના છે કે આજે આટલું મોટું થયું, આજે આટલું મોટું થયું, એ રીતે, બરાબર? તો આ પણ એક રીતે જોવાની આપણી રીત હોય છે અને આપણને જોવામાં મજા પણ પડે છે, પડે છે ને તમને? હા. અને બધા જ પક્ષીઓને મુક્ત રહેવાનું ગમે છે. આજે આપણે બુલબુલ વિશે જાણીશું, પણ તે પહેલાં તમે શું બુલબુલ જોયું છે? બુલબુલ એક સુંદર પક્ષી છે. તેની પૂંછડીમાં નીચેનો ભાગ લાલ રંગનો હોય છે અને પૂંછડીનો છેડો સફેદ રંગનો હોય છે. બુલબુલનું શરીર ભૂખરા રંગનું હોય છે અને માથું કાળા રંગનું હોય છે.
બુલબુલનો અવાજ મીઠો હોય છે. તે પોતાનો માળો સૂકા ઘાસ કે છોડની પાતળી સળીઓથી બનાવે છે. તેનો માળો વાટકા આકારનો હોય છે. બુલબુલ આપણી જેમ ફળ અને શાકભાજી ખાય છે. તો તમને જાણકારી મળી ગઈ ને બુલબુલ પક્ષી વિશે? તો જ્યારે પણ તમે ઘરની બહાર જુઓ તો તમે ધ્યાન રાખજો કે આવું દેખાય પક્ષી તો સમજી જજો કે એ બુલબુલ જ છે. તો અહીં આપણે જે આ વાર્તા છે, પાઠ અગિયાર, બુલબુલના બચ્ચા, તો એ આપણે વાર્તા છે બુલબુલ પર, બરાબર? તેમાં બે બાળકો હોય છે જે પોતાના ઘરની પાછળ જે બગીચો છે એની પાછળ જાય છે અને બુલબુલના બચ્ચાઓને માળા અને ઈંડા જોઈ છે. તો ચાલો હવે આપણે શરૂ કરીએ. રૂચા અને મધુરના ઘરની બહાર એક બગીચો હતો. મેં તમને વાત કરી ને, બે બાળકો છે, એમાં એકનું નામ છે રૂચા અને બીજુંનું નામ છે મધુર. રૂચા એ છોકરી છે, મધુર એ છોકરો છે. બંને ભાઈ બહેન છે. તો એમાં આંબો, લીમડો, જમરૂખ, ગુલમોહરના થોડા વૃક્ષો હતા. રૂચા અને મધુરના ઘરની પાછળ બગીચો હતો. એમાં કયા કયા ઝાડ હતા? તો કે આંબો, લીમડો, જમરૂખ, ગુલમોહરના થોડા વૃક્ષો હતા. જાત જાતના પક્ષીઓ ઝાડ પર આવીને બેસતા હતા. જાત જાતના પક્ષીઓ એટલે અલગ અલગ પક્ષીઓ, જેમ કે ચકલી, કાગડો, કોયલ, કબૂતર, બરાબર, બુલબુલ, આ રીતે અલગ અલગ પક્ષીઓ ત્યાં ઘરે આવીને બેસતા હતા. એક દિવસ રૂચાએ બગીચાની જાળીમાં એક માળો જોયો. બગીચાની જાળીમાં શું જોયું? તો કે માળો જોયો.
તેમાં ચાર નાના નાના ઈંડા હતા. તે દોડીને મધુરને બોલાવી લાવી અને બંને બાળકો દૂરથી એ ઈંડા જોવા લાગ્યા. આ વાર્તાનો બીજો ભાગ આપણે બીજા વિડીયોમાં ભણીશું. Thank you for watching video from Mauni International School.